ગોસણ ગામે પ્રતિષ્ઠા બાબતેનું મનદુખ રાખી સામસામે મારામારીની ફરિયાદ નોંધાતા ચકચાર મચી જવા પામી. ગોસણ ગામે ગઈકાલે નોંધાયેલ સરપંચ તેમજ પરિવારજનો પર હુમલામાં નવ જણા સામે ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ આજરોજ સામેલ પક્ષે તરફથી પણ પોલીસ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં છ જણા વિરુદ્ધ ભાભર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. ગોસણ ગામે ફરિયાદી વિપુલભાઈ જયંતિજી ઠાકોર રહે ગોસણવાળાને ગામમાં થયેલ પ્રતિષ્ઠાની બાબતે મનદુખ રાખી આરોપીઓ દ્વારા વારાફરતી આવી ફરિયાદી વિપુલને છરી તેમજ લાકડી ધોકા વડે તેમજ ગળદા પાટુનો માર મારી માથાના ભાગે ઈજાઓ પહોંચાડી હતી અને પીઠ તેમજ સાથળના ભાગે મૂઢ માર મારી નાની મોટી ઈજાઓ કરી માબેન સામે ભૂંડી ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. તેમજ ઘાયલ વિપુલને ધારપુર મુકામે સારવાર માટે લઈ ગયેલ, જેઓનું પોલીસ દ્વારા નિવેદન લઈ ગોસણ ગામના છ લોકો ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. ભાભર પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી. આ કોની સામે ગુનો નોંધાયો? એક, પ્રકાશ ઉર્ફે પિન્ટુભાઈ દલાભાઈ ઠાકોર. બે, રણછોડભાઈ શિવાભાઈ ઠાકોર. ત્રણ, જક્ષીભાઈ કાંડાભાઈ ઠાકોર. ચાર, અલ્પેશભાઈ રામાભાઈ ઠાકોર. પાંચ, રાહુલભાઈ રણછોડભાઈ ઠાકોર. છ, જીગરભાઈ રણછોડભાઈ ઠાકોર. તમામ રહે ગોસણવાળા ઉપર પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરેલ છે. અહેવાલ ગોપાલ કે પૂજારા.
રણછોડજી ઠાકોર, ગામ બરવાળા મારું વતન. અને જે હાલ જે બે દિવસ પહેલાં જે ગોસણમાં ડખો થયેલો છે, એની અંદર જે મારા ભાણેજ છે વિપુલભાઈ જયંતિભાઈ ઠાકોર, એમને છરી મારેલી છે. અને છરી મારવામાં માથામાં જે છરી મારી છે અને છરી મારવા છતાં ધોકા અને લાકડીઓને પણ માર મારેલો છે, એને ઈજા બહુ થઈ છે. હાલ જે ધારપુર દાખલ છે. અને મારે બેનને બનેવી જે અમને જાણ થઈ કે ઝઘડો થયો છે, આવો વિપુલને વાગી વગાડ્યું છે, એટલે એ લોકો ત્યાં મુકાવા ગયા અને મારી બેનને અને મારે બનેવીને પણ મૂઢ માર માર્યો છે. ધોકા વડે અને લાકડીઓ વડે એમને પણ માર માર્યો છે. મારી બેનને મોઢા પર પથ્થર મારેલો, ધોકો મારેલો, મારા બનેવીને પણ મારેલા છે. અને મારી પાસે આનું જે પૂરું પ્રૂફ અને વીડિયો પણ છે, જે લોકો ધાકડી ઢાકડી લોકડા ધારિયા લાકડી ધોકા જે છે એમને ધસી આવેલ છે, હુમલો કરેલ છે, એનું પ્રૂફ છે. અને જે મારો ભાણેજ ઘંટી જતો હતો, લોટ લેવા જતો હતો, અને એ લોકો એક સ્વિફ્ટ ગાડી જે પિન્ટુ ભાણેજની કહેવાય છે, પ્રકાશ દલાજી ઉર્ફે પિન્ટુ, એ ગાડી એમણે આગળ કરી અને આડી કરી. એક ગાડી જે સેજાજી સરપંચની છે સ્વિફ્ટ ગાડી, જેનો મને નંબર નથી યાદ બની ગાડીનો, અને એ ગાડી પાછળ કરીને એક એક્ટિવા પાછળ કરી. એ લોકો આઠથી દસ જણા વાહે થઈ અને ભાણેજને મારા ભાણેજને વિપુલને હાકલી અને પહેલી તો ધોકા માર્યા અને પછી છરી મારી અને એમનો મારી નાખવાનો ઈરાદો હતો. પૂરેપૂરો ઈરાદો છરી વડે એમણે હુમલો કર્યો, છરી મારીને ઘા કર્યો માથામાં અને એમને મારી નાખવાનો એમનો ઈરાદો હતો. તે છતાં મારા બંનેને બંને વચ્ચે આવી ગયા તો એને બચાવી લીધો. અને તે છતાં એ લોકોએ એવું કીધેલું કે આજ તો તું બચી ગયો છે, પણ છતાં હજી પછી તારી વાત આ બધું મામલો ઠંડો પડવા દે, પછી તારી હજુ તને રાખવાનો નથી. આવી બધી એમણે ધમકીઓ આલેલી છે. અને મારી બેનને જે છે રણછોડજી જે રણછોડજી શિવાજી છે, એને મારી બેનના જે ધોકા માર્યો છતાં મારી બેનના વસ્ત્ર હરણ કરેલા છે અને મારી વીડિયાની અંદર પ્રૂફ છે. રણછોડજી શિવાજી પોતે એના છોકરા અને અને રણછોડજી અને એમનો ભાણેજ અને જે સરપંચનો જે છોકરો છે એ બધાએ લાકડીઓ ધોકા લઈને ધસેલા મારા બેનને બનાવીને પણ મૂડ મારેલ છે. અને પોલીસે આ લોકોને મારી જે બેનને બનાવીને જે મારેલ છે એ લોકો હજુ હજુ કાંઈ લખ્યું નથી. ફરિયાદમાં ખાલી છ નામ છે, પણ મિનિમમ જે લોકો વીસથી બાવીસ જણા હતા, વીસથી બાવીસ જણાનો એમનો ટોળો હતો અને બધાને એક એકને ઓળખીએ છીએ અને એમને એમનો વિડીયો પણ અમારી પાસે પ્રૂફમાં વતી પડ્યો છે, અમે વિડીયો પણ રજૂ કરશું. અને અમને એવી છે આશા છે પોલીસ ખાતા ખાતા પ્રત્યે કે અમારા બેન બનાવીને પૂરેપૂરો ન્યાય મળે. અમે હું એવી પોલીસ ખાતા પાસે આશા રાખું છું.
નામ ઠાકોર વિપુલભાઈ જયંતિભાઈ છે. હું ગામમાં લોટ લેવા જતો હતો અને મારી પાછળ દેશીને આવીને બે એક એક્ટિવામાં બે માણસો આઠથી દસ જણા આવીને મને લાકડીઓને ધોકા મારવામાં આવ્યા છે
સારી કાકા.
અને મને મારવાના ઈરાદે ભૂડામાં છરી મારી છે. બસ એટલો રાખ.
મારું નામ મરકાબેન જયંતિભાઈ ગોસેન. અમારે હુમલો છો. મારા છોકરાને દહીણું દળાવવા મેલ્યો હતો અને દસ પંદર માણસ બે ગાડીઓ સીપ અને એક એક્ટિવા લઈ વહે ઉતરી અને મારા છોકરાને ઢોર માર માર્યો ધોકાના અને તરવે અને સરીઓને ચક્કુ લઈ અને ચેડે ઉતર્યા અને માથે સરીનો ઘા કર્યો. ઈરાદો મારવાનો છે. ગામમાં દારૂનો અડ્ડો દેશી દારૂનો બાલાજી કેશાજી ચલવે છે. અમારું પાસે ખડું છે. અમને ધમકી બહુ આલે છે. અને પાટીએ તેજાજી શિવાજી એનો ભણેજ પ્રકાશજી દલાજી એ દારૂનો ધંધો કરે છે, ક્વાર્ટરનો. અમને ખૂબ હેરાન કરે છે. અમારે બૈરા છોકરાને બારી સિરક નીકળવું. અમે ખેતરમાં ખેતી કામ કરો છો. અમારે ભાગ તરીકે અમારે રહેવાનું છે. અમારે ગામમાં જવાનું કે નહીં જવાનું? સાહેબ, એટલી અમારી વિનંતી સાંભળજો.